દીવ ખાતે સિંહના ટોળા આવી જતા ફોરેસ્ટ વિભાગ દ્વારા તેને પકડવા કાર્યવાહી હાથ ધરાઈ. ગુજરાત રેન્જ ફોરેસ્ટ જસાધારથી પણ ટીમ દીવ આવી પહોંચી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ડાંગરવાડી વિસ્તારમાં છેલ્લા ચાર પાંચ દિવસથી સિંહનું ટોળું આવી ચડ્યું છે, જેને અનેક લોકોએ જોયું છે અને ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા આ ટોળામાંથી એક સિંહણને પકડવામાં સફળતા મળી હતી, જ્યારે બીજા સિંહ, સિંહણ તથા તેમના બચ્ચાને પકડવામાં આવ્યા નથી. સિંહણને પકડી અને રેન્જ ફોરેસ્ટ જસાધાર ખાતે મોકલી અપાઈ હતી, જ્યારે દીવમાં રહેલા બીજા સિંહના ટોળાને પકડવા દીવના ડાંગરવાડી વિસ્તારમાં ત્રણેય સ્થળે પાંજરા મૂકવામાં આવ્યા છે તથા ગુજરાત રેન્જ ફોરેસ્ટ જસાધારથી પણ ટીમ આવી છે.
મારું નામ ઝીણાભાઈ ગોવિંદભાઈ સોલંકી, ગામ પાલડી. હું અહીંયા ડાંગરવાડી કામે આવું છું રમેશભાઈ માવજીભાઈની વાડીએ. અને હું પરમ દિવસ સવારે સાત વાગે આવ્યો તો જોયું તો અહીંયા ગાયને મારી નાખેલી હતી. મેં મારા શેઠને જાણ કરી કે શેઠ, અહીંયા હાવજુએ ગાયને મારી નાખી છે. બસ ને આજની તારીખમાં બધા લોકો એમ કહે છે કે પાંચ છ સિંહ એક હારે જોવા મળ્યા છે. એટલે આ હાસું છે કે ખોટું છે હજી તો એ કેવું મુશ્કેલ છે.
સિંહ જોતા ફોરેસ્ટ વાળાએ શું કાર્યવાહી કરી?
હા, ફોરેસ્ટ ખાતાવાળા લોકો આવીને અમને પૂછ્યું છે કે ભાઈ, એટલામાં તમને હાવજુ દેખાયું? કે હાવજુ નથી દેખાય, હાવજને મારણ કરી નાખ્યું એ જોયું છે અને એને પગલાં જોયા છે. સિંહ છે કે સિંહણ છે એ હજી કેવું મુશ્કેલ છે.
ફોરેસ્ટ વાળા દ્વારા
ફોરેસ્ટ વાળાએ કાર્યવાહીમાં શું કીધું?
ફોરેસ્ટ ખાતાવાળા લોકો આવીને અહીંયા પાંજરા મૂક્યા છે. એ લોકો એમ કહે છે કે સિંહણને પકડી લીધી છે.
હા, ભગવાન નતું.
તમારું નામ? બે દિવસથી કે ત્રણ દિવસથી સિંહ આવ્યો છે તો
હા, એ આ ત્રણ દી થઈ ગયા આજ ને બેરે ત્રણ દી થી આમ જાય ને આ ઓલી કોરે એક મારણ કર્યું હતું, પછી એક અહીંયા કર્યું હતું. એ ઓલું તો શું છે કે ભૂંડડું હતું તો કોઈ જાણ દીધું કે રોજડું હોય નહીં, રોજડું હોય ને તો જાન દીધું હોય નહીં.
ફોરેસ્ટ વાળા આવ્યા હતા?
નહીં, એ કઈક ફોન કરે તો જ આવે, બાકી નથી આવતા.
અત્યારે પાંજરા ક્યાં ક્યાં મૂક્યા?
એક ન્યા મૂક્યું છે અને એક કાલ ગાય ગાય મારી ને ન્યા મૂક્યું છે. બે
તમારા વિસ્તારમાં કેટલા સમયથી સિંહો જોવા મળે છે?
અમારા વિસ્તારમાં આપણે કઈ સાલ હતી, બે ત્રણ વર્ષ થઈ ગયા તે ચાલુ. નહીં તો પેલા કોઈ આવતું નતું, જરાક પણ કઈ આવતો નતો. અત્યારે બધું શરૂ થઈ ગયું.
તમારી ગાયનું પણ મારણ કરેલું છે એવું સાંભળેલું.
હા હા, પેલા મારે ગાય બે, એક અહીંયા બળદ માર નાખ્યો, એક ગાયની પરે માર નાખી. અહીં અહીંથી એક ટોળડાવી નાખી ગઈ રાંડવું, પછી ન્યા પાડી દીધી ને એક પરે.